ભાગ 11. પરિસ્થિતિ. 21 મિનિટ થઈ ગઈ હતી. ના દિશાંત કંઈ બોલી રહ્યો હતો, ના અદિતિ. દિશાંત દર 2 મિનિટે થોડું થૂંક ગળે ઉતારી, મોં ખોલી થોડો શ્વાસ શરીરમાં ભરીને ફરી એ શ્વાસ નાક દ્વારા બહાર કાઢી, નિસાસો નાખી, થોડી હિંમત એકઠી કરીને અદિતિ સામે જોતો હતો. પણ અદિતિની ઝૂકેલી નજર ફરી એની હિંમત તોડી નાખતી હતી. અદિતિએ એક હાથેથી બીજા હાથની આંગળીઓ મસળીને લાલ કરી દીધી હતી. એ લાલ આંગળીઓ જ્યારે થોડો દુખાવો કરવા લાગી ત્યારે અદિતિએ ઊંચું ઉપાડીને દિશાંત સામે જોયું અને બોલી, છેલ્લો સંદેશો જે મમ્મી પપ્પાએ મારા માટે છોડ્યો હોય, એવું કંઈ પણ જે તેઓએ મને કહ્યું હોય, હું તેમને. અદિતિ અટકી. આટલું બોલતા તો અદિતિના ગળામાં જાણે ડૂમો ભરાઈ ગયો. એકઠી કરેલી હિંમતે શ્વાસ તોડી નાખ્યો ને દિશાંત અદિતિને ભેટી પડ્યો. એક મર્દ ક્યારેય રડે નહીં એવી માન્યતાને બાજુ ઉપર મૂકીને દિશાંતે 6 વર્ષથી એકઠી કરેલી હિંમત, આંસુ અને હજારો ફરિયાદોને વહેતી મૂકીને એ રીતે રડ્યો કે એના રુદનથી આખું ઘર ગુંજી ઉઠ્યું. અદિતિની આંખમાંથી આંસુની ધાર થઈ. એણે એની હાથની મુઠ્ઠીઓ વાળી દીધી અને એક પૂતળીની જેમ એ એમ જ ઊભી રહી અને દિશાંત જ્યાં સુધી એનું મન હળવું ન થયું ત્યાં સુધી રડતો રહ્યો. અદિતિ હજુ શાંત જ ઊભી હતી ને એ શાંતિ દિશાંતને ખૂંચતી હતી, બેચેન કરતી હતી, કોસતી હતી. અદિતિ, કંઈક તો બોલ, તારી ચુપ્પી મને મારી નાખશે. દિશાંતે નિર્જીવ બનીને ઊભી અદિતિને હચમચાવીને કહ્યું, હું તો 6 વર્ષ પહેલાં જ મરી ગઈ હતી જ્યારે મેં સાંભળ્યું કે મમ્મી પપ્પા. અદિતિ અટકી. પણ હજી તારો આ ભાઈ જીવતો છે અદિતિ, તું કેમ ભૂલી ગઈ? તને એકવાર પણ મારો કે વિશ્વાસનો વિચાર ન આવ્યો? તમે પણ તમારું વચન તોડતા પહેલા વિચાર નહોતો કર્યો લગભગ. કદાચ એટલે જ તમે એ પણ ભૂલી ગયા કે જે મા બાપને તમે ગુમાવ્યા છે એમને એક દીકરી પણ છે. તમે એ દીકરી પાસેથી એના મા બાપને છેલ્લી વખત જોવાનો હક કેમ છીનવી શકો? આવા કઠોર શબ્દો સાંભળીને દિશાંત 2 ડગ પાછળ હટી ગયો. એ અદિતિને જોઈ રહ્યો. 2 ક્ષણ માટે દિશાંતને એવું લાગ્યું કે આ તો બીજી જ કોઈક અદિતિ હતી જેને પરિસ્થિતિ બદલીને આટલી કઠોર કરી મૂકી હતી. તું મને એના માટે કંઈ પણ સજા આપી શકે છે, હું તૈયાર છું. દિશાંતે રૂમમાં ફરી પાછી ફેલાયેલી શાંતિને તોડતા કહ્યું, સજા તો તમે પણ ભોગવી રહ્યા છો ને હું પણ. આટલું બોલીને અદિતિ બારણા તરફ ચાલવા લાગી. પગમાં જાણે પથ્થર જેટલું વજન અદિતિ અનુભવી રહી. એણે બારણા સુધી પહોંચવામાં અને બારણું ખોલવામાં તો જાણે હાંફ ચડી ગયો.
એકવાર. દિશાંત અટક્યો. અદિતિના ડગ પણ રોકાયા. એકવાર, બસ એકવાર તું મને ભાઈ કહીને પણ નહીં બોલાવે. દિશાંતે જેમ તેમ વાક્ય પૂરું કરી દીધું, પણ અદિતિ પાછળ જોયા વિના જ ચાલી ગઈ. બારણાની બીજી બાજુ ઊભેલી રેવા અદિતિને જતી જોઈ રહી. આદિએ મને માફ ન કર્યો, કદાચ હું આને જ લાયક છું. દિશાંત લથડાઈને કપાળ પકડીને હારેલા માણસની જેમ ખુરશી પર બેસી ગયો. સામે ઊભેલી રેવા આ જોઈ ન શકી અને બોલી ઉઠી, બસ પહેલા જ પ્રયત્ને હારી ગયા. તમે જ કહ્યું હતું ને કે અદિતિ એક જ હવે તમારું પરિવાર છે. પરિવારને આમ સહેલાઈથી પાછું દૂર થતા તમે જોઈ શકો? દિશાંત રેવા સામે જોઈ રહ્યો. રેવાના શબ્દો એને કાંટાની જેમ ખૂંચ્યા તો ખરા, પણ દિશાંતને એ સાચા પણ લાગ્યા. કડવું લાગ્યું હોય તો માફ કરજો, પણ તમને મિત્ર સમજીને કહ્યું. થોડા ફ્રેશ થઈ જાઓ, જમવાનું તૈયાર છે. રેવાએ હલકા સ્મિત સાથે દિશાંતને કહ્યું. રેવા દિશાંતની આંખોમાં એકલતા જોઈ શકતી હતી. આ જ એકલતા એણે અદિતિની આંખોમાં પણ જોઈ હતી ને આ જ એકલતા એની મમ્મીની આંખોમાં એના પપ્પાના મૃત્યુ પછી ઘણી વખત તરવરતી જોઈ હતી. એકલતા તો રેવા પણ અનુભવતી, પણ જિજ્ઞાબેનની એકલતા દૂર કરતા કરતા એની એકલતા નાશ પામી હતી. સામેવાળી વ્યક્તિને સમજી લેવીને એનો સાથ દેવો એ તો જાણે રેવાના સ્વભાવમાં જ હતું ને એ તત્વ જ રેવાને વધારે નિખાલસ બનાવી દેતું હતું. ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને ચાર લોકો જમી રહ્યા હતા, પણ ચુપ્પી એવી વર્તાતી હતી કે જાણે ઘરમાં કોઈ છે જ નહીં. Mom, you know what, Aditi પણ આટલું જ સરસ જમવાનું બનાવે છે. એના હાથના પૌવા ખાવા માટે તો હું કંઈ પણ કરી શકું. રેવાએ વાતાવરણમાં થોડો હળવાશ લાવવા પ્રયત્ન કર્યો. બેટા, તને રેવાએ વધારે હેરાન તો નથી કરીને? જિજ્ઞાબેને અદિતિને શીરો આપતા કહ્યું. અરે ના આંટી, મેં તમારી રેવાને હેરાન કરી છે. એણે તો મને હંમેશા સમજી જ છે. અદિતિ રેવા સામે જોતા બોલી અને એને જોઈ રહેલી અદિતિની આંખો નમે કે એના ઉપરથી હટે એ પહેલાં જ રેવાએ પૂછી લીધું, સુરત માટે ક્યારે નીકળવાના છો? અદિતિ જાણે સમજી ગઈ હોય એમ આછા સ્મિત સાથે બોલી, તું પણ આવે છે મારી સાથે? અમુક રસ્તાઓ પર એકલા જ ચાલવાનું હોય અદિતિ. પણ હવે હું એકલા ચાલવા નથી માંગતી. હું તારી સાથે નહીં આવી શકું, તું એકલા જ જાય છે. રેવા ગંભીરતાથી બોલી. સારું, આપણી રિટર્ન ટિકિટ તે કરાવી છે? ક્યારની છે? અદિતિએ પૂછ્યું ને રેવા અદિતિને ખુલ્લા મોં સાથે જોઈ રહી. તું પાછી જવાની ધમકી આપે છે?
રેવા અદિતિને પૂછી રહી. નહીં, બસ એમ જ. આંટી, રેવા મારી સાથે સુરત આવે તો તમને કંઈ વાંધો તો નથી ને? અદિતિએ પોતાની થાળી હાથમાં લઈને ખુરશી ઉપરથી ઊભા થતા જિજ્ઞાબેનને પૂછ્યું. નહીં બેટા, એ બહાને રેવા સુરત પણ જોઈ લેશે, જિજ્ઞાબેન સહજતાથી બોલ્યા. જિજ્ઞાબેન એક શિક્ષક હતા ને હંમેશા રેવાના દરેક નિર્ણયમાં રેવાનો સાથ આપતા, પણ આ વખતે એણે પરિસ્થિતિને સમજીને અદિતિને સાથ આપવાનું પસંદ કર્યું હતું. રેવાએ ચમચી થાળીમાં પછાડી ને ગુસ્સામાં ડાઇનિંગ ટેબલના પાયા પર લાત મારવાના બદલે એની લાત સામે બેઠેલા દિશાંતના પગમાં લાગી. દિશાંતના હાથમાં રહેલી દાળ ભાત ભરેલી ચમચી એમ જ રહી ગઈ ને રેવા અને દિશાંત એકબીજાને જોઈ રહ્યા. દિશાંતે પોતાનું ગળું ખંખેર્યું ને સ્વસ્થ થતા બોલ્યો, તમને સુરત આવવામાં પ્રોબ્લેમ શું છે? હું ઈચ્છું છું કે અદિતિ હવે પોતાની જાતે પોતાનો સામનો કરે, પરિસ્થિતિને પોતાની જાતે સમજે, એને સોલ્વ કરે. હું જાણું છું કે એ આ એકલા કરી શકે એમ છે, રેવાએ કહ્યું ને અદિતિને જિજ્ઞાબેન સાથે રસોડામાં હસતા અને વાતો કરતા જોઈ રહી. અત્યાર સુધી એ પરિસ્થિતિનો સામનો એકલા જ કરતા આવી છે. કદાચ એટલે જ એ એકલતાથી ડરે છે. હવે એને કોઈકના સાથની જરૂર છે ને તમે જ એને સાથ આપી શકો એમ છો. એ તમારી સાથે વધારે કમ્ફર્ટેબલ અનુભવે છે. બાકી મને તો માફ કરી દે એ પણ ઘણું છે. દિશાંતના ગળામાં ફરી પાછો જાણે ડૂમો ભરાઈ ગયો. આ વખતે કંઈ પણ વિચાર્યા વિના રેવાએ દિશાંતના હાથ ઉપર પોતાનો હાથ રાખી દીધો. રેવાની આંખો જાણે આશ્વાસન આપી રહી હોય એમ દિશાંત રેવાની આંખોમાં જોઈ રહ્યો. શું અદિતિ ક્યારેય પણ દિશાંતને માફ કરી શકશે? જાણવા માટે સાંભળતા રહો પ્રતિલિપિ એફએમ પર ફરિયાદ રહેશે. વધુ આવતા અંકે.